આ ભગવાન શિવની હાથા જોડી છે, ખુદ
એમનામ રાખો હાથ તમે.
આપેલી છે.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે સિક્કા વેચવાની જાહેરાત નથી, કોઈ જાહેરાત પ્રસાદી છે ભગવાનની, તેઓને લાખો રૂપિયામાં મંગાણી છે, તેઓ વેચી નથી, ભાઈનું કેવું છે. અને એ ભાઈને અત્યારે વેચી દેવાની છે. તો મારા મિત્રોને કોઈને ખરીદવી હોય તો વિડીયો પૂરો જોજો, આની અંદર તમને પ્રસાદી જોવા મળશે. અને પ્રસાદી મિત્રો એટલે શંકર ભગવાનની હાથાજોડી, એ ભાઈનું કહેવું છે શંકર ભગવાનની હાથાજોડી છે તેઓની પાસે, અને સાત સાત શંકર ભગવાને આપેલી છે તેવું એનું કહેવું છે. એના પૂર્વજોને એની પાસે લખાણ પણ છે. અને મિત્રો એક છે બીજું, શંકર ભગવાનના ઘણાય પથ્થર છે એવો બધા સિદ્ધ કરેલા. અને બીજું મિત્રો છે આપણે સ્વામિનારાયણ ભગવાનની કોઈ વસ્તુ આપેલી છે સ્વામિનારાયણ ભગવાને હાથો હાથ એના પૂર્વજોને, એ પણ સિદ્ધ કરેલી છે તેવું ભાઈનું કહેવું છે, એની પાસે લખાણ છે તેવું કહેવું છે ભાઈનું બધું. તો વિડીયોમાં તમને બધી જોવા મળશે. અને મિત્રો ખાલી તમે દર્શન કરશો ને તોય ધન્ય થઈ જશો એવું આ ભાઈનું કહેવું છે. તો આ ભાઈને વેચી દેવાની છે. તો આમાં તમને એ પ્રસાદી બધી પણ જોવા મળશે કેવી હોય. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આમાંથી જો કોઈને ખરીદવી હોય, કોઈ જાણકાર હોય અને કોઈને ખરીદવી હોય તો મારો કોન્ટેક્ટ જરૂરથી જરૂર કરજો. અને મિત્રો આમાં ભાઈની હારે મારે વાતચીત થયેલી છે, એ પણ રેકોર્ડિંગ પણ થોડુંક મૂકીશ. અને એ ભાઈના વિડીયો મને મોકલેલા છે પ્રસાદીના, એ પણ દર્શન કરીને આપ દર્શન જરૂર કરજો. અને જો કોઈ જાણકાર હોય ને કોઈને ખરીદવી હોય તો મારામાં થંબનેલમાં નંબર આપેલો છે, તેઓમાં જરૂરથી જરૂર ફોન કરજો. તો જોવા વિડીયો આખો પૂરો. હલો,
હા બોલો બાપા.
બોલો ને.
મેં ઓલી પ્રસાદીની મોકલી છે બપોરને, તમને ફોન કરું ઉપાડતા નથી.
આપણે હું કામમાં હોય ને થોડોક, હું 5 વાગ્યા પછી જ ફોન ઉપડે મારો.
એટલે તમે હલો, મને તમે એમ કહો ને 5 વાગ્યે 6 વાગ્યે તારે ફોન કરું. જો એ પ્રસાદી છે ને ભગવાનની છે, સ્વામિનારાયણ ભગવાનની છે, શિયાળ શિંગડી છે, સાંભળો.
હા,
અને હાથા જોડી ભગવાન શિવની છે.
બરોબર.
ગૌ ગોટા છે ને એ 5 વર્ષ સિદ્ધ કરેલા છે.
હમ
નખ છે ને ગાયને 3 દણ પસાડીને આપે ને કાંડા ઉપરનો એ છે.
હા,
આ નખ નખ
નખ શેનો?
ગાયનો નખ કાંડા ઉપર હોય ને ગાયનો નખ, એ કોકને જ આમ 3 દણ જમણો પગ પસાડીને આપે ને એ નખ છે.
બરોબર.
બરોબર છે. એ નખ 15 કરોડનો મગજ જેલો છે.
હમ હમ.
એટલે આ બધી કરોડો રૂપિયાની પર સંપત્તિ છે, પણ મને શું છે કે બીમાર છું, કિડની કાઢી નાખી, કેન્સર છે, એટલે હું કાઢી નાખું.
હા, એ વાત તમારે સમજુ છું, પણ હું આમાં તમારું કેમ થાય કે મારે જાહેરાત મૂકવી પડે ભાઈ, આવી વસ્તુ છે બરોબર, કોઈને ખરીદવી હોય તો કોન્ટેક્ટ કરો.
હે
એમાં આ વસ્તુ રહી ને તમારી જે કાંઈ ભલે તમારું વસ્તુ કરોડોનું હોય છે, હું ના નથી પાડતો, બરોબર, પણ જાહેરાત મને ટાઈમ મળે, હું આખો વિડીયો બનાવું, જાહેરાત મૂકું, ત્યારે પછી કોકનો ફોન આવે ને તો તમારો કોન્ટ્રાક્ટ થાય ભાઈ, એવું છે આમાં.
કાંઈ વાંધો નહીં, ટ્રાય કરજો તમ તારે, બરોબર છે.
હા હા, ટ્રાય ચોક્કસ કરી તમારી વાત.
અને ઓલો જે પરચુન ને સિક્કા છે ને એ કાલે 6.5 કરોડ નું માગ્યું છે.
હા હા. હમ હમ.
અને એક દિલ્હી વાળા એમ કીધું છે કે તમે અહીંયા આવો ને તો અમે,
પણ પણ મારી વાત સાંભળો, એ 6.5 કરોડ ની તમે બતાવતા હોય ને, ફ્રોડ લોકોમાં આવતા નહીં, પૈસા નાખતા નહીં, એમ કે ને કે ભાઈ આટલા પૈસા નાખો.
ના ના મને કીધું સાંભળો, પણ મેં કીધું પૈસા પૈસા કઈ છે નહીં, તમારે જો જોતું હોય તમે આવીને લઈ જાઓ.
હા, હરું ભરું આવીને લઈ જાઓ ભાઈ.
પછી હા બસ તમે પૈસા દઈ જાઓ અને માલ લઈ જાઓ.
હા, બરોબર છે, એ વાત સાચી છે. આમાં અત્યારે બધું ફ્રોડ બહુ કરે છે લોકો.
અને મારો તો આ ધંધો છે સાંભળો, જમીનનો, દલાલીનો, એટલે મને તો હું આ બધાને ઓળખતો જ હોય ને.
હા હા. હા, એ તમને અનુભવ હોય, પણ આપણે કહેવાનો મતલબ શું છે કે હમ હમ.
હવે દિલ્હી વાળાએ મને એવું કીધું કે તમે જો અહીં આવતા હોય ને તો અમે તમને 45 કરોડ દઈ પરચુરના, સાંભળો, સિક્કાના ને બેના.
ઓહો. હા હા હા. પણ
મેં કીધું કોઈ દી 45 કરોડ ને 45 અબજ તો અમે ન આવી કીધું.
હા હા, એ બધા લોકો ફ્રોડ છે ભાઈ, એમાં કઈ એમ નો તો એ કે તમે આવો ને ભાઈ, તમે તારે 45 કરોડમાં તમે 1 કરોડ તમે લો.
મેં શું કીધું, 45 કરોડમાં 5 કરોડ તમતાર તમારા, અહીંયા આવી લઈ જાઓ, બાકી કઈ નહીં.
હા. એ વાત સાચી છે ને, એમ જ હોય ને.
બરાબર. આપણે શું હે, જો એક પડખું કાપી નાખ્યું, હાલી ચાલી નથી શકતા, બરાબર છે, એટલે નકામું ખોટું ઓલું કરવું.
હા હા.
એટલે તમારી પાસે જો કોઈ પરચુરના ગ્રાહક હોય ને સિક્કાનો ને, તોય કહેજો, આ ગાયનો નખ કોકને પહેરવો હોય ને તોય કહેજો, હાથા જોડીનો ગ્રાહક હોય તો કેવો, ભગવાન શિવ વિષ્ણુ ભગવાનનો શાલિગ્રામ છે એમાં જોઈ લો, એ છે બહુ.
ના. હા. એને ઓલો હાથા જોડી કયો, ઈ શું છે, ઈ શું કામનું આવે?
એ ભગવાન શિવની છે, જેના ઘરે પૂજા, આ બધી વસ્તુ પૂજાની છે, સાંભળો.
પૂંજાની, હા હા.
આ પૂજામાં રહે ને એને જ ફાયદો થાય આ બધો.
હા, એ તો હું સમજો, પણ આ વસ્તુ મેં તો કોઈ દી જોયેલી નથી ને, એટલે તમને પૂછું છું કે એ વસ્તુ કેમ
ક્યાંય જોવા જ નહીં મળે, ગુજરાતમાં નહીં મળે.
એમ ને. હા, એ પૂંજા સામગ્રી, પૂંજાની વસ્તુ છે ને બધી.
કેટલું આ આ બધી છે ને જૂનવાણી છે, કઈ ગુજરાતમાં જોવા નહીં મળે.
આ સ્વામિનારાયણ નું કીધું એ શું છે તમારે?
એ શિયાળ શિંગડી જો ફૂલવાળી છે, રોટલાવાળી
યાર સિંગડી એટલે?
શિયાળ શિંગડી ભગવાને હાથથી આપેલી છે ખુદ.
બરોબર બરોબર.
ભગવાન સ્વામિનારાયણ ભગવાને હાથે હાથ આપી છે.
હમ હમ હમ.
વળવાને હો, વળવાને વળવાને
હા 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 વાત. હા, વઢવાની જ વસ્તુ હોય ને એ તો.
એનું લખાણ હોત હતું. એ આ ધરતીકંપમાં આપણે થયા ને ત્યારે મકાન ધરાશય થઈ ગયા ને ત્યારે મજૂરી નાખી દીધું, નકર લખાણ હોત આપણી પાસે હતું.
હમ હમ. બરોબર.
એ તો નકર 1000 કરોડની છે, અત્યારે 300 મગાણીએ. કેટલામાં?
કેટલામાં?
300 કરોડમાં.
એવડી.
આ શિયાળ સિંગડી આણંદના દલાલે માગી હતી, પણ તે દી હું હોસ્પિટલમાં હતો.
હમ. બરોબર.
એટલે મેં કીધું અત્યારે હું શું કરી શકું કીધું ભાઈ.
હા હા, વાંધો નહીં. એ તમે આ જો તમારું બધું મંગાતું હોય ને તો હરુભરુનો કોન્ટેક્ટ કરજો, એટલે ફ્રોડમાં ક્યાંય આવતા નહીં. અને હું તમારો વિડીયો, મારી વાત સાંભળો, હું તમારો વિડીયો જાહેરાતમાં ચડાવીશ.
ન નહીં નહીં નહીં. જો
જો મારી પાસે ગ્રાહક આવશે તો હું તમારો ફોન કરીશ, તમારો નંબર સેવ કરી લઉં છું, બરોબર?
હા હા, અને પરચુણ હોય નો ગ્રાહક હોય તો કહેજો, સિક્કાનું નહીં.
હા, વાંધો નહીં. તમારું નામ શું કીધું?
એ મહેશભાઈ ઝાલા મારું નામ.
મહેશભાઈ ઝાલા. વાંધો, રેડી હો.
હો, ખેરાડી ગામ મારું છે.
ઓકે, વાંધો નહીં.
અહીંયા કેટલાય જણા સુરતના ના તે બરોડાના કેટલાય હાથા જોડી જે છે ને ભગવાન શિવની છે. સાંભળો, એ કેવી રીતની છે?
હા હા,
જુનાગઢની તળેટી ઉપર એક અઘોરી સંતને ભગવાન ભેગા થઈને દીધેલી છે.
બરોબર બરોબર.
એ આપણને સંત અમારે અહીંયા આવતા રખાય, મીને દીધેલી છે મને.
હા હા, બરોબર.
એટલે બધી પવિત્ર વસ્તુ કોઈ જોઈ નહીં હોય તમને કોઈ દી આ ઓરિજિનલ વસ્તુ.
ના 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 ના, વાત તમે મેં જ નથી કોઈ દી જોઈ.
હા, ઓરિજિનલ વસ્તુ કોઈ નહીં જોઈ.
હા, એ વાંધો નહીં.
હો
હાલો, હું તમારી જાહેરાત મૂકીશ હો.
હા, અને તમારા કોઈ બીજું કોઈ હાથ ઉપર હોય ગ્રાહક પરચુરનું તો લેતા હો, તમારું જે થતું હોય લઈ લેવાનું.
એ ઓકે ઓકે.
હો,
અરે ભગવાન, હું કાંઈ નથી લેતો, હું મદદ કરું છું જાહેરાત મૂકીને ફ્રોડ થી.
નહીં નહીં, જો એક વસ્તુ સાંભળો, મદદ કરો ને એ માણસ કોઈને અક્કલ નથી હોતી.
હા હા
એક પેલા સાંભળી લો, એ બધા ભૂલી જાય.
હા
આપણે આપણું કરીને કરવાનું.
હા,
મદદમાં હું તમને કહું, મેં જિંદગી આખી મદદ કરી. હું દવાખાનામાં હતો ને, સાંભળો,
એ વાત સાચી.
હમ.
આ હાલો, આ ગીર ગાયનો ગૌ ગોટો છે, મુખમાંથી નીકળે તે સિદ્ધ કરેલો છે. ચાના સિદ્ધ કરતા 4 થી 5 વર્ષ થાય. આ કપિલા ગાયનો ગૌ ગોટો છે, આ સિદ્ધ કરતા 4 થી 5 વર્ષ થાય, ગૌના ગાયના મુખમાંથી નીકળે.
હમ.
હાલો, આ છે ને ભગવાન વિષ્ણુનો ઓરિજિનલ વસ્તુ છે શાલિગ્રામ. ભગવાન વિષ્ણુનો ઓરિજિનલ શાલિગ્રામ છે. ગાયનો કાંડા ઉપરનો નખ છે, આ ગાયનો કાંડા ઉપરનો નખ છે. હા, આ ભગવાન સ્વામિનારાયણ ભગવાનની 150 વર્ષ મોનની પ્રસાદી છે. ભગવાન સ્વામિનારાયણ ભગવાનની 150 વર્ષ મોનની શિયાળ સિંગડી પ્રસાદી છે. આ ભગવાન શિવની હાથા જોડી છે, ખુદ
એમનામ રાખો હાથ તમે.
આપેલી છે, સંતને આપેલી છે આ.